રૂપિયા ચાલીસ હજારના મોટરસાયકલ સાથે એક ઈસમને ઝડપી પાડી વાહન ચોરીનો ગુનો શોધી કાઢતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ અગિયાર બે બે હજાર પચીસના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં મિલકત સંબંધિત ગુન્હાઓના શકદારોની તપાસમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભાવનગર કૃષ્ણનગર તેલ ઘાણી કેન્દ્ર સિદ્ધ હનુમાનજી મંદિરની બાજુમાં એક માણસ રાખોડી કલરનો શર્ટ તથા કાળા કલરનું પેન્ટ પહેરીને નંબર પ્લેટ વગરની સુઝુકી એક્સેસ સ્કૂટર સાથે ઊભો છે, જે સ્કૂટર ત્યાં એણે ક્યાંકથી ચોરી અથવા તો છળકપટથી મેળવેલ હોવાની શંકા છે. તેવી ચોક્કસ બાતમીના આધારે એલસીબી સ્ટાફ દ્વારા બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા બાઇક સાથે ઈસમ મળી આવ્યો હતો, જેની પાસે પૂ- પૂછપરછ કરતા અને આધાર પુરાવા માંગતા તેઓએ કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં, જેથી આ સ્કૂટર શક પડતી મિલકત તરીકે ક- તપ- કબજે કરી અને કાયદેસરની પૂછપરછ કરતા તેમણે આજથી સાત આઠ દિવસ પહેલાં આ સ્કૂટર તિલક ચોકમાંથી ચોરી કરેલ હોવાનું જણાવેલ. આ અંગે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી હતી અને પકડાયેલ આરોપીનું નામ જણાવી દઈએ તો દિનેશભાઈ ભૂપતભાઈ મકવાણા, ઉંમર વર્ષ ત્રીસ, રહે બાલા હનુમાનવાળા ખાંચામાં, ભાવનગર.